હલો દોસ્તો, તો સ્વાગત છે મારું ગુજરાતી કુકિંગ ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું ઈંડા કઢીનું ગુજરાતી શાક. તો અહીંયા મેં પાંચ ઈંડા લીધા છે અને બાફવા માટે મૂકી લીધા છે. સારી રીતના બાફી કાઢવાના છે. બફાઈ દસ મિનિટ સુધી બાફવાના, બહુ પણ નહીં બાફવાના અને મીડિયમ બાફવાના છે. દસ મિનિટ સુધી બાફવાના છે. તો અહીંયા આપણા ઈંડા બફાઈ ગયા છે. ઈંડા બફાઈ જાય પછી એને સારી રીતના છોલી લઈશું. છોલીને પછી કાંટાવાળી ચમચીથી એને થોડા થોડા કાણા પાડીશું, તાકે આપણે ફ્રાય કરીશું તો સારી રીતના ફ્રાય થાય. પછી અહીંયા તેલ ગરમ કરીને મેં પાંચેય ઈંડા અંદર નાખી મીઠું અને થોડું હળદર નાખીને સારી રીતના ફ્રાય કરી લીધા છે. થોડા ફ્રાય કરે તો ગ્રેવીમાં સારા લાગે, એટલા માટે ઈંડાને આપણે તમે ફ્રાય કર્યા વગર પણ નાખી શકો અને ફ્રાય કરીને પણ નાખી શકો. ફ્રાય કરીને નાખો તો થોડું વધારે સારું લાગે. તો અહીંયા મેં એ જ તેલમાં થોડું બીજું તેલ નાખી, એ જ ઓઇલમાં મેં થોડું ઓઇલ નાખીને લીલો મસાલો, તજપત્તા, મરચાંનો વઘાર કર્યો છે. એમાં ઝીણી સમારેલી ડુંગળી આપણે બે મોટી એડ કરીશું અને સારી રીતે તમને ગ્રેવી હિસાબે તમે ડુંગળી, ટમાટર યુઝ કરી શકો છો. તો અહીંયા મેં ડુંગળીને સાંતળીને પછી અહીંયા બધા મસાલા, હળદર, મીઠું, મરચું પાવડર, ગરમ મસાલો, ધાણા પાવડર બધું નાખીને સારી રીતના ડુંગળીને થોડીક ચડાવી લીધી છે અને અહીંયા ટામેટાં ઝીણા ઝીણા કાપીને મેં એડ કરી લીધા છે. પછી એમાં ટામેટાં અને કાંદાને સારી રીતના એકદમ ટામેટાને ચેડવી કાઢવાના. પછી એમાં ઈંડાનો આપણે દુકાનમાં ઓલરેડી મસાલો મળતો જ હોય છે, તે યુઝ કરીને આપણે સારી રીતના મિક્સ કરીને અહીંયા જે ફ્રાય કરેલા ઈંડા છે તે એડ કરવાના અને તમને ગ્રેવી જોઈતી એ હિસાબે પાણી નાખીને સારી રીતના દસેક મિનિટ સુધી ઉકાળવાનું. ઓઇલ છૂટે, તેલ એકદમ છૂટી ના જાય ત્યાં સુધી, અને ઉપરથી લીલો ધાણો નાખવાનો. તો અમારા ઈંડા કઢી અમારી તૈયાર છે. તો કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.